હાલો મિત્રો, વરસાદ શરૂ છે. હવે વરસાદનું એવું લાગે છે ભજીયા ખાવાનું મન થયું, તો હાલો ભજીયા બનાવી મિત્રો. અને વીડિયો જોવાનું શરૂ કરી દેજો તમે અને ભજીયા બનાવવાનો પૂરો વીડિયો જોજો. ભજીયા બનાવતો બધાને આવડતું હોય, પણ આ તો વીડિયો જોતા એમ કે કોમેડી થાય ને મજા આવે એમ. મિત્રો જો આ બટાટા, પછી મરચાં, અને જો ડુંગળી, પછી આ મસાલો કોથમરી, આના સાલા, આ છે લીંબુ. મિત્રો આ સેવનું પડીકું છે, એટલે સેવ બનાવે છે, પણ ખાલી અટાણક ભજીયાનો પ્રોગ્રામ છે. આ છે ચટણી, બિંદુ ભાઈ તો આ ચટણી મિત્રો, બરોબર. આ ફૂલ સોડા, હા આ મારી બિંદા, હા લીંબુ. પછી આ છે ગુલાબ ચણાનો લોટ. આમ આપણે મિત્રો 500 ગ્રામ ચણાનો લોટ જોઈએ, એટલે 500 ગ્રામ ચણાના લોટના બનાવવાના છે. તો મિત્રો હવે તૈયારી કરીશું આપણે મસાલા ભેળવાની, બરોબર. આ એટલો મસાલો છે, હજી મસાલો બીજો ભેળવીશું. અમારા બિંદાને જોઈ લો. તો મિત્રો આટલી માહિતી તમને આપી, આ ફૂલ સોડા ચટણી, બરોબર, ચણાનો લોટ, આ ડુંગળી, બરોબર, બધી માહિતી આપી. હવે આપણે એનું મસાલો ભેળવી અને સરસ મજાનું સોયલું કરીને ભજીયા બનાવી અને તળી એવું બધું બતાવી મિત્રો, કેવા ટેસ્ટી બને છે, કેવા સારા બને છે. તો બનાવી વિડીયોમાં, અને વિડીયોમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને સાથે સાથે બેલ આઇકનની ઘંટી પર પ્રેસ કરી દેજો, કેમ કે સૌથી પહેલા વીડિયો અમારી નોટિફિકેશન તમારામાં કેમ મેસેજ પડે એ રીતે નોટિફિકેશનનો મેસેજ પડે મારે, એટલે મારો વીડિયો બતાવે તમને કે વીડિયો મૂક્યો મેં. તો હાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો આ છે મસાલો, મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે લોટ ભેળી દઈએ. તો આ લીંબુ નીચે અંદર. હાલો તો મિત્રો આ છે ભજીયા બનાવવાનો મસાલો. જો જીરું છે 1 ચમચી, 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું, મસાલો ગરમ, પછી ફૂલ સોડા. તો મિત્રો એટલો મસાલો છે. સ્વાદ પ્રમાણે તમારે જેવું નાખવું એવું નાખી શકો છો મિત્રો. અને આ બ્લોગ વીડિયો છે, કુકી નથી, પણ આ તો તમે એમ થઈ ગયું વરસાદ ક્યાંય બહાર જવાય નહીં અને વરસાદ શરૂ છે એનો વીડિયો તમને બતાવી દઈ. જો વરસાદ શરૂ છે એનો વીડિયો બતાવી દઉં તમને, એટલે આ બ્લોગ વીડિયો છે મિત્રો. અને ચટણી ભજીયાની બનાવવા પેલા નાખી દીધી છે અને ગેસમાંથી બનાવતા આપણે ચૂલામાં બનાવી દેશી. આ ગેસે છે પણ આપણે દેશીમાં બનાવી.
મિત્રો સાંજ જેવું પડી ગયું છે, વરસાદ શરૂ છે અને ગ્લોબના અંજવાળા થોડોક ઝાંખો વીડિયો આવે, પણ વીડિયો જોઈજો મિત્રો. અને બ્લોગ વીડિયો છે, સ્વાગત છે મારા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો વરસાદ શરૂ છે, જો વરસાદ બતાવી દઈએ. વરસાદમાં ભજીયા ખાવાની મજા આવે એટલે ભજીયા બનાવી છે મિત્રો. જે અમારો વીડિયો જોતો હોય ને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને વોટ્સઅપમાં આવે ને વોટ્સઅપમાં શેર બટન તમે સ્ટેટસમાં મૂકતા હોય ને એમાં મારી લિંક મૂકી દેજો, એટલે તમારા દોસ્તો અડકે પડકે આવે ને શેર ન કરવો પડે, શેર થઈ જાય મિત્રો. તો મિત્રો હાલો વીડિયો શરૂ કરી દઈએ ભજીયાનો. મિત્રો આ ચણાનો લોટ આવી ગયો મિત્રો, અને આ મસાલો અંદર ભેળવી દેવાનો છે.
જુઓ મિત્રો, બધો મસાલો વાળે તમને બતાવે ને ભેળવી દઈએ.
જાજી ફેમિલી છે એટલે.
ઝાઝી ફેમિલી છે એટલે એક કાથરોટ એક ભજીયા બનાવવા છે.
કિલો દોઢ કિલો.
કિલો 1.5 કિલો, 500 ગ્રામ તો લોટ જ છે અને 600-700 ગ્રામ બધો મસાલો થઈ જાય, એટલે એમ કરીને કિલો 1.5 કિલો ભજીયા બનાવીશું.
1.5 કિલો થયું.
તો મિત્રો બને રહીજો વિડીયામાં. અને ઘર બેઠા બ્લોગ ઉતારવાનો છે. આ બ્લોગ વીડિયો કુકી ચેનલનો નથી, આપણે બ્લોગ વિડીયોનો જ છે. પણ મિત્રો બહાર જવાય, અમે તમને વાત નથી કરી પહેલાં, બહાર જવાય નહીં, એટલે આ રીતે કરવું પડે એમ. આ મિત્રો બની ગઈ છે ભજીયા બનાવવાની રીત. આ રીતે
મસાલો બની ગયો.
મસાલો બધો ભળી ગયો છે અને અંધારું ફૂલ છે મિત્રો, લાઇટ વહી ગઈ છે.
લાઈટ
કેમ કે વિડીયો શરૂ કર્યો તો થોડી થોડી લાઇટ હતી, ડેમ ને એવી થોડીક જાજી ને એમ હતી, અટાણે હાવ વહી ગઈ છે. મોબાઈલના આપણે લાઇટ ઉપર ચલાવવાનું છે અને ટૂંકમાં પતાવી દેવાનું છે મિત્રો, ટૂંકે ટૂંકમાં પતાવી દેવાનું છે. અને આ છે આપણી કડાઈ. કડાઈમાં તેલ ગરમ થાય તો બધી વાટ જોવાની છે.
તો મિત્રો પેલો ઘાણ શરૂ થાય છે. જો ભજીયા, બટેટા અને મરચાં અને બે ત્રણ જાતનું ડુંગળી એવું બધું મિક્સમાં કરેલા છે ભજીયા. અને મોટા મોટા ભજીયા બનાવી નાખવાના છે, કેમ કે મિત્રો વરસાદ છે અને લાઇટ નથી. અને વિડીયો બતાવી દઈએ મિત્રો તમને. જો મિત્રો ભજીયા બનાવવાનું શરૂ થઈ ગયું છે. નાના ભજીયા બનાવી તો વાર લાગે, કેમ કે 1.5 1.75 કિલોના ભજીયા થાય છે. 10થી 15 જણા જમી લે એટલા ભજીયા બનાવવાના છે, 10 જણાના નાના મોટા. જો મિત્રો તળાઈ જવા આવ્યા છે મિત્રો અને પાકવા આવી ગયા છે. તમને ઘાણ આગળ બતાવી દઈએ. તો કલરમાં આવી ગયા છે ભજીયા અને આપણે આ ઘાણ ઉતારી લેવું, થોડોક સમય લાગવા દે. આ રીતે આપણે મોટા મોટા ભજીયા બનાવી નાખવાના છે. એકદમ લાલ થઈ ગયા છે મિત્રો. અને હાલો હવે ડીશમાં લઈને તમને બતાવી દઈએ અને વિડીયો પછી સંપૂર્ણ પૂરો કરીએ મિત્રો, કેમ કે અંધારાનું છે એટલે કે બતાવતા નથી મિત્રો, થોડુંક બતાવી દઈએ. લો મિત્રો ભજીયા તૈયાર થઈ ગયા છે, એકદમ ટેસ્ટી ટેસ્ટી અને સારા સારા મિત્રો. જો એકદમ સારા, સરસ. લ્યો તો મિત્રો મળશું હવે આગલા વિડીયો. એટલે જય હિન્દ, જય ભારત. આપણા ભજીયાનો વિડીયો પૂરો થાય છે, અંત થાય છે.